દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામેથી પ્રાથમિક શાળામાંથી ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસૂમ બાળાના મૃતદેહ મળી આવતા મૃતદેહ પ્રકરણમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. ત્યારે પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કરી આરોપીને પકડી પાડવા માટેના ચક્ર ગતિમાન કરતા પોલીસ તપાસમાં આરોપી હત્યારો શાળાનો આચાર્ય જ નીકળતા જિલ્લાભરમાં ચકચાર સાથે શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામી છે. શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા બાળકીને મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવતા આચાર્ય સામે લોકોએ ફિટકાર વરસાવ્યો. માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસ કરતા તે પ્રયાસમાં આચાર્ય નિષ્ફળ જતા બાળકીનું મોં દબાવી માસૂમને મોતને ઘાટ ઉતારવા પામી. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ચકચાર મચાવી મૂકનાર ઘટના દાહોદના સિંગવડ મુકામે સામે આવી છે, જેમાં ત્રણ દિવસ પહેલા સિંગવડના તોયણી ગામે આવેલ પ્રાથમિક શાળામાંથી ધોરણ એકમાં અભ્યાસ કરી માસૂમ છ વર્ષીય બાળકીનો મૃતદેહ પ્રાથમિક શાળામાંથી સાંજના છ વાગ્યાના આસપાસ મળી આવ્યો. આ મામલે પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે બાળકીનું મોં દબાવી મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ આરંભ કર્યો, જેમાં દાહોદ એલસીબી પોલીસ સહિતની ટીમે જુદી જુદી ટીમો બનાવી શાળામાં તપાસ હાથ ધરી. તે ઉપરાંત ડોગ સ્ક્વોડ ઝીણવટપૂર્વક તપાસ પણ હાથ ધરવામાં આવી. મૃતક બાળકીની માતા દ્વારા પોતાના પુત્રીને શાળાના આચાર્ય ગોવિંદ સાથે તેની ફોર વ્હીલર ગાડીમાં શાળા જવા તે દિવસે મોકલી. આ અંગેની જાણ પોલીસને તથા પોલીસે આચાર્યની તેમજ શાળાના શિક્ષકોની પૂછપરછ કરતા પ્રથમ તબક્કે આચાર્ય ગોવિંદે જણાવ્યું કે બાળકીને હું મારી ગાડીમાં બેસાડી શાળામાં લાવેલ હતો, પરંતુ ત્યારબાદ ગાડીમાં ઉતરી કઈ બાજુ ગયેલ તેની પોતાને ખબર નથી અને હું મારી રોજિંદી કામગીરીમાં લાગી ગયેલ અને શાળામાં છૂટ્યા બાદ મારા ઘરે જતો રહેલ, તેમ આચાર્ય ગોવિંદે ઢોંગ કરી પોલીસને ગેરમાર્ગે દોર્યો હતો. જે વાત પોલીસને ગળે ન ઉતરતા જેથી પોલીસે તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કરતા જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડેલ ત્યાંથી શાળામાં આવવા માટે લાગતા રોજિંદા સમય કરતાં બનાવના દિવસે વધારે સમય લાગેલ, તેમજ કોલ રેકોર્ડ આધારે આચાર્યને ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આચાર્ય પોલીસની પૂછપરછમાં ભાંગી પડ્યો અને તેણે કબૂલ્યું કે પોતાની ગાડીમાં બાળકીને બેસાડ્યા બાદ બાળકી સાથે છેડછાડ તેમજ અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરવા જતા બાળકી બૂમાબૂમ કરવા લાગેલ, જેથી બાળકીનું મોં દબાવી દેતા બાળકી બેભાન થઈ ગયેલ, જેને પોતાની ગાડીના પાછળની સીટમાં મૂકી શાળામાં લઈ આવ્યો અને બાળકીને ગાડીમાં લોક કરી મૂકી રાખી અને શાળા છૂટ્યા બાદ પરત જતી વખતે આચાર્ય પોતાની જાતે બાળકીને શાળાના ઓરડા અને કમ્પાઉન્ડ દિવાલની વચ્ચે મૂકી આવ્યો અને તેની સ્કૂલ બેગ તથા ચપ્પલ તેના વર્ગખંડ બહાર મૂકી દીધેલ. આમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં અસફળ થયેલ આચાર્ય ગોવિંદ નટે માસૂમ છ વર્ષીય બાળકીનું મોં દબાવી મોતને ઘાટ ઉતારવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા ગ્રામજનો તેમજ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો. આ મામલાની હકીકત સામે આવતા મૃતક બાળકીના પરિવારજનોમાં ગમગીની છવાઈ હતી.
સાંજના સાડા છની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવી. શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી, પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના ઉપરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી. ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું, જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી. ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી, જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે, આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી. સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા, જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પુરાઈ ગયેલી. આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં, એ ઉપાડી અને બાળકીના વર્ગખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું, જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું. આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી, મેં ઉતારી દીધી હતી, એ જ પ્રકારની વાત કરતા હતા, એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો.
સર, આમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ.